ત્યાર પછી કવિતાબા અભિષેકભાઈ ચૌહાણ, રેવન્યુ ક્લાર્ક, કલેક્ટર કચેરી ભાવનગરમાં નિમણૂક પામ્યા હોય, દેવગણાનું ગૌરવ. કવિતાબા અભિષેકભાઈ ચૌહાણ ઝડપથી પધારશો. એમની ઉપસ્થિતિ ના હોય તો એમના પરિવારના સભ્યો. કવિતાબા અભિષેકભાઈ ચૌહાણ, દેવગણાના ચૌહાણ પરિવારના પ્રતિનિધિરૂપ સન્માન લેવા માટે વિનંતી છે. સંજયસિંહ, આપ સન્માન સ્વીકારવા માટે પધારશો. રાજદીપસિંહ મકવાણા ઐશ્વર્યાને વિનંતી, સન્માનિત કરશો. ઝડપ રાખશો. જેમના નામ ઉલ્લેખ થાય થોડી ઝડપ સાથે આપ મંચ સુધી આવશો. ધ્રુવરાજસિંહ દીપસંગભાઈ કાઠિયા, ધ્રુવરાજસિંહ દીપસંગભાઈ ધ્રુવરાજસિંહ દીપસંગભાઈ કાઠિયા, ક્લાર્ક, રજિસ્ટ્રાર મંડળીઓની ઓફિસમાં નિમણૂક પામ્યા હોય, દેવગણા. સન્માનની સામગ્રી ઝડપથી પહોંચાડવા માટે વિનંતી છે.